નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Class. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran દસ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેની આપણે આજે પોયમ નંબર ચાર એટલે કે ચોથી કવિતા, નામ છે જેનું Vanilla Twilight, સુગંધી સંધ્યા વિશે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે દસે દસ ચેપ્ટર અને સાથે સાથે પોયમ નંબર વન, ટુ અને થ્રી આ ત્રણેય પોયમનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. આપણે જે છે આપણી આ પોયમ આ શેરડીનો છેલ્લો સાઠો એટલે કે આપણા અભ્યાસક્રમનો છેલ્લો મુદ્દો છે. ચાલો વિના કોઈ વિલંબે જે છે શરૂઆત કરીએ. હવે પોયમ નંબર ચાર ભણતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણે તમારી માટે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વિડીયો મૂકી દીધા. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી વિઝિટ કરો. ચાલો શરૂ કરીએ પોયમ. પોયમનું નામ છે Vanilla Twilight એટલે કે સુગંધી સંધ્યા, સુગંધથી ભરેલી સાંજ એટલે Vanilla Twilight. હવે પોયમ જે છે શરૂ કરું, ભણાવવાની શરૂ કરું એની પહેલા પોયમની થોડી ઘણી વાતચીત કરી નાખું કે પહેલી વાત તો જે આપણે દસમા ધોરણની ચાર પોયમ છે એ ચાર પોયમમાં સૌથી લેન્ધી એટલે કે સૌથી લાંબી પોયમ હોય તો એ પોયમ નંબર ચાર છે. સાથે સાથે સૌથી અઘરી પોયમ હોય, અઘરી એટલે કઈ રીતે, એમાં હાર્ડ વર્ડ્સ એટલે કે અઘરા શબ્દો થોડાક વધારે પ્રમાણમાં છે, બસ બીજું કાંઈ નવું નથી. તો એ આ છે ચોથી પોયમ. અને બોર્ડમાં પૂછાવાનો રેશિયો, તો Vanilla Twilight નામની જે પોયમ છે આપણી ચોથી પોયમ, એનો બોર્ડમાં પૂછાવાનો રેશિયો સૌથી ઓછો છે. આપણે આગળ ભણ્યા હતા કે જે બીજી પોયમ છે પોયમ નંબર ટુ પેન્સિલ, તે બોર્ડમાં સૌથી વધારે વખત પૂછાણી છે અને Vanilla Twilight બોર્ડમાં સૌથી ઓછી વખત પૂછાણી. ઘણાને આમ હાશકારો થતો હશે ને, વાહ ભલે ને સર અઘરું હોય, પૂછાતું ક્યાં છે, પણ તોય આપણે જે છે આપણા અભ્યાસક્રમમાં છે એટલે પૂરેપૂરું અભ્યાસ કરવો, પૂરેપૂરી મહેનત કરવી. નસીબ ક્યારે કોના ખરાબ હોય કોને ખબર છે, હે ને? ચાલો તે શરૂ કરીએ. શું કહે છે? The stars lean down to kiss you, કે તારાઓ તને ચૂમવા માટે નીચે નમે છે. The stars, તારાઓ, લીન ડાઉન એટલે થાય નીચે નમવું, ટુ કિસ you કે તારાઓ જે છે તને ચૂમવા માટે નીચે નમે છે. And I lie awake and miss you. I lie awake એટલે કે જાગતો રહું છું અને મિસ you અને તને યાદ કરું છું, કે હું જાગતો રહું છું અને તને યાદ કરું છું. Pour me a heavy dose of atmosphere. Pour, pour એટલે થાય રેડવું, એક રેડ, વાતાવરણનો એક ભારે જામ મને પીવા આપ, વાતાવરણનો એક ભારે જામ મને રેડીને મને ગ્લાસમાં ભરીને પીવા આપ. કેમ? શું કહે છે? Because I will doze off and safe and soundly. કે કારણ કે, because એટલે શું થાય? કારણ કે I will doze off, હું સૂઈ શકું. કેવી રીતે? સેફ એન્ડ સાઉન્ડલી, સરળતાથી, સ્વસ્થતાથી અને શાંતિથી જે છે હું સૂઈ શકું, હું ઝોકું ખાઈ શકું, એટલે મને એક વાતાવરણનો ઘૂંટડો ભરીને આપ. But I will miss your arms around me. પણ મારી ફરતે વીંટળાયેલા તારા હાથની મને યાદ આવશે, મને એની ખોટ સાલશે. ખરેખર છે એવું કે જે પોએટ છે ને, કવિ, એ કવિના જે પ્રેમિકા છે એ કવિથી દૂર છે.
આ કવિ લખ આ કવિતા લખતી વખતે જે કવિની જે પ્રેમિકા છે ને, એ કવિતાથી દૂર છે, એ કવિથી દૂર છે અને એની યાદમાં જે છે આ કવિતા લખાણી છે. તો શું કહે છે? But I will miss your arms, કે હું તારા હાથને યાદ કરીશ, અરાઉન્ડ મી, કે જે મારી ફરતે વીંટળાયેલા હોય. આમ જ્યારે ભેટતા હોય ત્યારે કેમ આખે આખો હાથ જે છે શરીરને ફરતે વીંટળાઈ ગયો હોય, એની વાત કરે છે. પણ મારી ફરતે તારા વીંટળાયેલા હાથની મને યાદ આવશે, એની ખોટ સાલશે. I had sent a postcard to your dear. I had, જો અહીંયા આઈ પછી અહીંયા હેડ છે, I D no full form. Send a postcard to your dear, મેં તને એક પોસ્ટ કાર્ડ મોકલ્યું હોત પ્રિય. Because I wish you were here, કારણ કે મને ઈચ્છા છે, હું ઈચ્છું છું કે તું કદાચ અહીંયા હોત. પછી શું કહે છે? આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બાર બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના સોલ્યુશન તમારી માટે તૈયાર છે. તો હવે વિલંબ કરવાની જરૂર નથી, ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ પોએમ શું કહે છે? I will watch the night turn light blue. કે I will watch, હું જોઈશ, the night, night એટલે થાય રાત, ટર્ન બ્લુ કે જે ભૂરામાં, ભૂરા રંગમાં ફેરવાશે. રાતનો રંગ જે કાળો હોય ને એ ભૂરા રંગમાં ફેરવાશે, એટલે એ ટૂંકમાં એ રાતને દિવસ થતા જોશે. રાતના ગાઢ અંધકારને હું આછો ભૂરો થતા જોઈશ. બટ, પણ, it's not the same without you, પણ તારા વિના એ એટલું સુંદર નહીં હોય. તારા વિના જે છે એ એટલું સુંદર નહીં લાગે. ટૂંકમાં જે કવિ છે ને, એ કવિ પહેલા જ્યારે પોતાની પ્રેમિકા સાથે આ નજારો જોતા કે રાત જે છે દિવસમાં ફેરફાય ફેરવાય ત્યારે જે સૂર્યોદયનો જે નજારો આવે તે નજારો અત્યારે એકલા પણ જોઈ જ શકાય છે, પણ બંને પરિસ્થિતિમાં ફેર છે. પહેલા જ્યારે કવિ પોતાની પ્રેમિકા સાથે જોતા ત્યારે નજારો સુંદર લાગતો, અત્યારે હવે નજારો એટલો બધો સુંદર નહીં લાગે એવું કહે છે. Because it takes two to whisper quietly, કારણ કે શાંતિથી હળવે રહીને કાનમાં કહેવા માટે બે જણ તો જોઈએ ને. શું કહે છે? It takes two, બે જણાની જરૂર પડે. શા માટે? ટુ વિસ્પર એટલે કે ધીમેથી વાત કરવા માટે, ક્વાઇટલી એટલે કે શાંતિથી વાત કરવા માટે બે જણાની જરૂર તો પડે જ. The silence isn't so bad, કે આ શાંતિ એટલી બધી ખરાબ નથી. શું કહેવા માંગે છે? શું કહે છે? The silence, કે આ પ્રેમિકા નથી, પ્રેમિકા દૂર છે, તો એટલે જે છે શાંતિ થઈ છે એ શાંતિ બહુ ખરાબ નથી. ઇઝન્ટ સો બેડ, બહુ ખરાબ નથી. Till I look at my hands and feel sad. Till એટલે શું થાય? જ્યાં સુધી, જ્યાં સુધી હું મારા હાથને ન જોઉં અને મને દુઃખ ન થાય ત્યાં સુધી આ શાંતિ જે છે એટલી બધી ખરાબ નથી.
Because the space between my fingers are right where your fits perfectly. શું કહે છે? કારણ કે the spaces between my fingers, કે મારી આંગળીઓ વચ્ચે રહેલી જગ્યા, are right where, કે એટલી જ છે કે જેમાં તારા હાથની આંગળીઓ પરફેક્ટલી સમાઈ જાય. શું કહે છે? જો, શું કહે છે કે કારણ કે મારી આંગળીઓ વચ્ચેની જે જગ્યા છે એ જગ્યામાં તારી આંગળીઓ બરાબર શોભે છે, પરફેક્ટ શોભે છે. પછી કહે છે, I will find the repose in new ways, કે હું નવી રીતે એક નવા રીતો જે છે આરામ કરીશ, હું નવા આરામની નવી રીતો શોધી કાઢીશ. Though I haven't slept in two days, જો કે હું બે દિવસથી સૂતો નથી. શું કહે છે કે હું જે છે આરામ કરવાની નવી રીતો શોધી કાઢીશ, પણ છતાં પણ હું જે છે બે દિવસથી ઊંઘી શક્યો નથી. પોએટને, કવિને જે છે પોતાની પ્રેમિકાની યાદ આવે છે, કારણ કે છે because the cold nostalgia chills me to the bone, કારણ કે આ ઠંડો, આ લાગણીહીન વિયોગ, આ ઠંડો લાગણી વગરનો જે વિયોગ છે, વિયોગ એટલે શું થાય? દૂર રહેવાની જે પરિસ્થિતિ છે એ વિયોગ કહેવાય છે. એ મારા હાડકા થીજવી દે છે. કવિથી એકલા રહેવાતું નથી. પછી શું કહે છે? But drenched in vanilla twilight, પણ આ સુગંધી સંધ્યામાં તરબોળ, ડ્રેન્ચડ એટલે થાય ભીનું, તરબોળ થઈ જાવ, પણ આ સુગંધી સંધ્યામાં ભીનો થઈને I will sit on the front of porch all night. આ સુગંધી સંધ્યામાં ભીનો થઈને, આ સુગંધી સંધ્યામાં તરબોળ થઈને હું આખી રાત રવેશમાં બેસી રહીશ. રવેશ એટલે શું? પોર્ચ. પોર્ચ એટલે શું? તો કે આ જગ્યા કે જે જગ્યાથી જે છે આમ નજારો આખો દેખાતો હોય, વાતાવરણ ખુલ્લું પડતું હોય, એને રવેશ એટલે કે પોર્ચ કહેવામાં આવે છે, બરોબર? કોઈ બાલ્કની પણ હોઈ શકે અથવા જે ઓસરીનો વરંડો હોય એને પણ જે છે તમે પોર્ચ કહી શકો છો. આગળ વધીએ. આગળ કહે છે, Waist deep in thoughts because when I think of you I don't feel so alone. Waist deep in thoughts એટલે કે ઊંડા વિચારોમાં હું રહીશ, because કારણ કે, when I think of you, જ્યારે હું તારા વિશે વિચારું છું, I don't feel so alone, મને એકલું લાગતું નથી. As many times as I blink, blink એટલે થાય શું? આંખ આંખ ખુલ્લી બંધ કરવી, આંખ પટપટાવી, કે જેટલી વખત મારી આંખ પલકારા મારશે, જેટલી વખત હું આંખ પટપટાવીશ, I will think of you tonight, I will think of you tonight. હું તને એટલી જ વાર આજે યાદ કરીશ, આજે રાત્રે હું તને એટલી વાર યાદ કરીશ. પછી હું કહે છે, When violet eyes get brighter, કે જ્યારે રાતી આંખો ચમકતી થશે, એટલે કે રાત જે છે દિવસમાં ફેરવાશે, જ્યારે રાતી આંખો ચમકતી થશે અને હેવી વિંગ્સ ગ્રો લાઇટર, અને ભારે પાંખો હળવી થશે, I will taste the sky and feel alive again, કે હું આકાશમાં ઉડીશ અને ફરી એકવાર જીવંત હોવાનો અનુભવ કરીશ. હવે ખરેખર કવિ જે છે આકાશમાં નથી ઉડવાના, આ તો ખાલી આપણને એક ઉદાહરણ આપ્યું છે, ખાલી શબ્દો આપ્યા છે કે હું આકાશમાં ઉડીશ અને ફરી એક વખત જે છે ફીલ અલાઇવ અગેઇન, ફરીવાર જીવંત હોવાનો અનુભવ કરીશ. And I will forget the world that I knew, અને હું એ દુનિયાને ભૂલી જઈશ જેને હું જાણું છું. મારી દુનિયાને જાણતા બધા લોકોને હું વિસરી જઈશ. બટ I swear, પણ હું કસમ ખાઉં છું, વચન આપું છું, I won't forget you, હું તને ભૂલીશ નહીં. કે દુનિયા ભલે આમથી તેમ થઈ જાય, આખી દુનિયાને હું ભૂલી જાઉં, પણ હું તને નહીં ભૂલું, આવું એ વચન આપે છે. પછી કહે છે, Oh if my voice could reach back, કે ઓહ, જો મારો અવાજ ભૂતકાળમાં જતો હોત, થ્રુ આઉટ the past, ભૂતકાળમાં જો જઈ શકતો હોત, તારા સુધી પહોંચી શકતો હોત. I will whisper in your ear. Whisper એટલે શું થાય ખબર? કાનમાંથી હળવેથી કેવું, કાનમાં વાત કરતા હોય ને વિસ્પર કહેવાય. કે હું તારા કાનમાં એક હળવેથી વાત કહીશ કે Oh darling, I wish you were here, કે હે પ્રિય, હું ઈચ્છા હું ઈચ્છા રાખું છું કે તું કદાચ અહીંયા હો. આવી રીતે જે છે કવિ પોતાના વિયોગની લાગણી, એટલે કે પોતાની પ્રેમિકાથી દૂર થવાની લાગણીને સુગંધી સંધ્યામાં, વેનિલા ટ્વિલાઇટમાં વર્ણવવાનો એક નાનો એવો પ્રયત્ન કરે છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પોયમ નંબર ચાર. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પોયમ નંબર ચારના સ્પેલિંગ્સ એટલે કે એના મિનિંગ્સ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.